ધોરાજીમાં હિન્દુ સંગઠનો દ્વારા બંગાળની હિંસામાં આવેદન પત્ર અપાયું હિન્દુ વિરુદ્ધ ષડયંત્ર હોવાના આક્ષેપ સાથે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું બંગાળમાં વકફ બીર વિરોધની આડમાં હિંસા આચરી હિન્દુઓ પર કરાઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદન પત્ર પાઠવાયું છે દલસુખભાઈ વાગડિયા વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડ પ્રમુખની જવાબદારી આ દિવસ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધોરાજીની અંદર ડેપ્યુટી કલેક્ટર શ્રી ને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે પશ્ચિમ બંગાળની અંદર જે હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે અમારા સાધુ સંતો ઉપર અત્યાચાર છે અમારા મંદિરો તોડવામાં આવી રહ્યા છે આ તમામ કાર્યવાહી વિરુદ્ધ એક જે કોઈ આમાં સમાયેલા હોય તેની પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે ત્યાં હિન્દુઓને સુરક્ષિત કરવામાં આવે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે આવી માંગણી અમે કરીએ છીએ અને બીજો એક મેસેજ પણ આપીએ છીએ પશ્ચિમ બંગાળના હિન્દુઓને તમે એકલા નથી અમે ગુજરાતના તમામ હિન્દુ તમારી સાથે છીએ જય શ્રી રામ આવેદન પત્ર માં બંગાળ ના રાષ્ટ્રપતિ ની માંગ કરવામાં આવી છે ઉપરાંત હિંસાની તપાસ એનઆઈએ ને સોંપવામાં જણાવ્યું હતું બંગાળની હિંસા પાછળ મમતા સરકાર નું ષડયંત્ર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે જય શ્રી રામ વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા અત્યારે આવેદન પત્ર આપવામાં આવ્યું છે પશ્ચિમ બંગાળમાં અત્યાચાર કરવામાં આવ્યા છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરણે એને નિલંબિત કરવામાં આવે તેમજ તેને બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એવી માંગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આવેદનપત્ર આપે છે તેમજ ત્યાંના હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તે ત્વરિત ના ધોરણે બંધ થાય એવી અમારી માંગણી છે જય શ્રીરા લોકાર્પણ